નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, જૂના દેવકા પ્રાથમિક શાળાની 22 વર્ષીય શિક્ષિકાનો આપઘાત, કારણ અકબંધ છે. જી હા મિત્રો, તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં એક કરુણ ઘટના બની છે. જૂના દેવકા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી 22 વર્ષીય શિક્ષિકા હેતલબેન ખોશિયાએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જી હા મિત્રો, માહિતી અનુસાર મૃતક શિક્ષિકા હેતલબેન ખોશિયા મૂળ ગીર સોમનાથ જિલ્લાની રહેવાસી હતી અને રાજુલા તાલુકાના કુંભારિયા ગામે મંગળસિંહ શેડિયાના મકાનમાં ભાડેથી રહેતી હતી અને હેતલબેન કુંભારિયા ગામે રહીને નજીકની જૂના દેવકા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતી હતી. અગમ્ય કારણોસર તેણે પોતાના રહેણાંક મકાનમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણ થતાં જ રાજુલા પોલીસ તાત્કાલિક કુંભારિયા ગામે ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે મૃતદેહ નીચે ઉતારીને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યો છે. જે મિત્રો, શિક્ષિકાએ કયા કારણસર આત્મહત્યા કરી છે તે જાણવા માટે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે. મૃતક યુવતીના પરિવારજનોને આ દુર્ઘટનાની જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચી રવાના થયા છે. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.